મોરબી જિલ્લાના કોયલી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. કુમારિકાઓ અને મોરબી કચ્છ જિલ્લા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના પ્રભારી સચિવ હેમંત કુમાર દ્વારા કુમકુમથી વિકસિત ભારત રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના સ્વાગત અભિવાદન બાદ બાળકો દ્વારા ધરાઓ ધરા નૃત્ય નાટિકા રજૂ કરી પર્યાવરણ બચાવ જનજાગૃતિ અભિયાન અને પ્રસંગોચિત નાટક રજૂ કરાયું હતું. વધુને વધુ લોકો તેનો મહત્તમ લાભ લે તેમજ જે લોકો હજી પણ વંચિત હોય તેઓ ઘર આંગણે પોતાના ગામમાં આવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જોડાઈ સરકારની વિવિધ યોજનાઓ અંગે જરૂરી જાણકારી મેળવે, તેના લાભ લઈ સરકારની કલ્યાણકારી યોજનાઓથી લાભાન્વિત બને તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો.
વિદ્યાર્થી જ્યારે સ્કૂલમાં અભ્યાસ કરે છે ત્યારે એને શિષ્યવૃત્તિ પ્રોવાઈડ કરી, એને સાધનો પ્રોવાઈડ કરવા તેમજ શિક્ષણને લગતી જે પણ એની જરૂરિયાત હોય એ પ્રોવાઈડ કરવી. એ સિવાય મંદબુદ્ધિના જે બાળકો છે એવા બાળકોને સરકારશ્રી દ્વારા મંથલી હજાર રૂપિયા પેન્શન આપવામાં આવે છે. એ સિવાય જો દિવ્યાંગ બાળક આગળ ઉચ્ચ અભ્યાસ કરે તો એમાં એને વીસ ટકા ગુણથી એને પાસ કરવામાં આવે છે. તેમજ એ સિવાય અભ્યાસ કરી અને જ્યારે નિવૃત્ત થાય છે અને એના વ્યભિચાર થાય છે તો પણ દિવ્યાંગના જ્યારે મેરેજ થાય છે ત્યારે પણ સમાજ સુરક્ષા દ્વારા એને પચાસ હજાર રૂપિયા સહાય રૂપિયા આપવામાં આવે છે.